નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જોગીદાસ અને કણબી સાથેની ઘટના પર. એક દિવસે જોગી લપસ્યો હતો. આજે બહારવટીયો ખર્ચી ખૂટ થઈ ગયો છે. સાથીઓને ખાવા દેવા માટે દાણા પણ નથી. અડધો વાલ પણ સોનું મળે તો તે લઈ લેવા માટે એ સનાળીના કાઠી રાઠોડ ધાંધલને સાથે લઈને સીમમાં ભટકે છે. એના ત્રાસનો માર્યો કોઈ કણબી સાથી તો જોડી શકતો નથી. સીમ ઉજળ પડી છે, ઉનાળો ધખે છે. ત્યાં વીજપડી નામના ગામની સીમમાં ચાલતા ચાલતા એના સકોર ભેરુબંધે નજર નોંધીને જોયું, શું છે રાઠોડ ધાંધલ? પણ એ એક કણબી સાઠિયું સુડે છે. જોગીદાસ એને જીવતો જાવા ન દેવાય હો. ઘડીક જોગીદાસનું દિલ પાછું હઠ્યું. રાઠોડ ધાંધલ, ઘણીઓ હત્યાનું કરી હવે તો કાયર થઈ ગયો છું. એને ખેડવા દે હવે. અરે પણ એના કાનમાં કંઈક સોનું હશે, લઈ લઈએ. હા, એ ઠીક સાંભળ્યું. હાલો. બંને અસવારો એ માર્ગને કાંઠે ઘોડીઓ ચડાવી અને પાદરી ખેતરમાં હાંકી. ઘોડીઓ ઢુકડી આવી અને જેવો એ ખેડૂતને આઠ આઠ ડાબલાની અડધી અને પડધી સાંભળી તેવો એ કોદાળી ખંભે નાખીને ભાગ્યો. ભાગતાની વાર તો રાઠોડ ધાંધલે બરછી ઉગામી, ઘોડી દોડાવી, પડકાર કર્યો કે યાને યા ઊભો રહી જજે જુવાન, નીકર હમણાં પરોવી દીધો જાણજે. ભયભીત કણબીએ પાછું વળીને જોયું, બરછી ચમકતી દીઠી. બહારવટિયાઓની નિશાનબાજીને એ જાણતો હતો. ભાગે તો જીવતો ઉગારો નથી એમ સમજી થંભી ગયો. હાથમાંથી કોદાળી પડી ગઈ. હાથ જોડ્યા, બૂમ પાડી, એ બાપા, તમારી ગો, મને મારશોમાં. એલા કેમ અમારા ખેતર ખેડે છે? અમારા રોટલા આંચકીને શું તારો ઠાકોર પોતાની કોઠિયું ભરશે? બોલ નીકર વીંધી લઉં છું. જોગીદાસે ધમકી દીધી. ભૂલ થઈ બાપા, અટાણા લગી મને કોઈને કનડ્યો નહોતો તે ભૂલ થઈ. હવે મને મેલી ગયો. ફરીવાર બાપનું બારવટું પાર પડ્યા મર્યા હું આ દુષ્ટમાં ડગલું જ નહીં દઉં. ખા ઠાકરના સમ, ઠાકરના સમ. ઠીક, અને આ કાનના કોકરવાને ફૂલિયા ક્યાંથી ખેર્યા છે? અમે રોટલા વિના રજળીએ અને તમે સંધા અમારી જમીનના કસ કાઢીને સોને મન કઢ્યા છો, ફર્યા છો. કાઢી દે ઝટ, અમારે બે ત્રણ દીની રાબ થાશે. કાઢ કાઢ છટ, નીકર હમણાં આ કાકી છૂટી જાણજે. એવો રાઠોડ ધાંધલનો અવાજ આવ્યો. કણબી જુવાન એ અવાજ દેનારની સામે જુએ તો રાઠોડ ધાંધલના હાથની આંગળીઓ પર સક્કર સક્કર ફરતી બરછી પાળી. ફડકીને બીજી બાજુ જુએ તો જોગીદાસને ડોળા તાણતો ઊભેલો દીઠો.
જાણે કાળના બે જડબા ફાટેલા હતા, વચ્ચોવચ્ચ પોતે ઊભો હતો. જરાય આનાકાની કરે તો જીવ નીકળી જવાની વાર નહોતી. ઓ બાપ! આડા હાથ દઈને એ બોલ્યો, મને મારશોમાં, હું કાઢી દઉં છું. 18 વર્ષનો દૂધમલિયો કણબી, મહેનતુ ભોળુડો અને ભગવાનથી ડરીને ચાલનારો ખેડૂત, જેના અરીસા જેવા પારદર્શક મોઢા ઉપર ચોખ્ખું લાલ સણીઠું જેવું લોહી ઉછળા મારી રહ્યું છે, જેને અડધે માથે કપાળ ઉગારા મારે છે, એવા આભકપાળો જુવાન, કડિયાને સારણી કોરી નકોર જોડી, કડિયાને છાતીએ કરસલીયાળી ઝાલર અને કસોના ઝુમખા, પકતી સોરણીની નાડીએ એક દોથો પસરંગી ઊનના ઝુમખા ઝૂલે છે, પગમાં નવી મોજડીઓ પહેરી છે, માથાની લાંબી સોટલીઓમાંથી બે ઘાટી લટો બેય ખંભા ઉપર ઢળી છે. એવો કાળી ભમર અને સાફા બે આંખોવાળો રૂપાળો કણબી જુવાન એ બાપા મારશોમાં કહીને પોતાના કાનમાં પહેરેલ પીળા હળદર જેવા રંગના સાસા સોળવલા સોનાની ચાર સીજો કાઢવા લાગ્યો. ફક્ત ચાર જ સીજો, બે કોકરવા અને બે ફૂલિયા કાઢતો જાય છે. રાઠોડ ધાંધલની બરસી માથા ઉપર તોળાઈ રહી હોવાથી હાંફળો થતો જાય છે. કોકરવા ઝટ ઝટ નીકળી શકાતો નથી. કાઢી કાઢીને એ જોગદાસે પાથરેલી પસેડીની ખોઈમાં નાખતો જાય છે. બહારવટિયા કોઈ આવી જવાની બીકમાં કાઢ્યો ઝટ એવો ડારો દે છે. જવાબમાં મારશોમાં બાપા, હું કાઢી દઉં છું કહી કણબી કોકરવા કાઢે છે. એમ છેલ્લું કોકરવું નીકળી રહેવા આવ્યું છે. છૂટા પડવાની હવે વાર નથી. તે વખતે મારશોમાં, એને મારશોમાં, એ બાપા, એને મારશોમાં એવી આઘેરી રાડ સંભળાણી. બહારવટિયાના કાન સમક્યા, આંખો એ અવાજની દિશામાં મંડાણી. જોયું તો એક ભતવારી ચાલી આવે છે. વાજોવાજ દોડતી આવે છે. માથા પર કાંસાની તાંસળી, રોટલાની પોટકી અને સાસની નાની દોણી માંડી છે. તાંસળીને દોણી ચમકતા આવે છે. પાસે આવી 15 વર્ષની જુવાનડી પૂરેપૂરી વર્તાણી. માથે ભાતીગળ સુંદડી, ભરતમાં ઢંકાઈ ગયેલ કપડાના અને પેરણાના આભલા ઝગમગીને જાણે પ્રકાશની જાળી પાથરે છે. ડોકમાં દાણીઓ અને ઝરમર, હાથમાં ચાર ચાર તુલસીની હેમની સીપો મઢેલ બલોયા, ગુજરીને ઠૈયા, પગમાં કડલા અને કાબી, આંગળીએ અણવટ અને વીસિયા, કપાળે દામણી, આંખડીમાં કાજળ, શેથે હિંગોળ પૂરેલો એવી ફૂલ ગુલાબી મોહવાળી ચાર ભેંસોની સાસ ફેરવનારા ધીંગા હાથવાળી રૂપાળી કણબણ આવી. આવનારીના હૈયામાં શ્વાસ માતો નથી. એ બાપુ, મારશોમાં, એને મારશોમાં, કોણ છે એ? બહારવટિયાઓએ હાકલ દીધી. બાપા, આ મારો વર થાય છે. હજી હમણાં જ હું આણું વળીને આવી છું. એને મારશોમાં, અમારી જોડલી ખણશોમાં. કહો તો આ મારો એકો એક દાગીનો ઉતારી દઉં. કાઢ્ય શર્ટ કાઢ, કહીને જોગદાસ બાઈ તરફ ફર્યા. એની સામે ખોઈ ધરી. બહારવટીયો પોતાનું બિરુદ ચૂકી ગયો. સ્ત્રીને શરીરેથી કાંઈ ન ઉતરાવાય એ વાતનું ઓસાણ આ સુડલો એક દાગીના દેખીને જોગદાસને ન રહ્યું. એનું દિલ સળી ગયું. એને ભાન જ ન રહ્યું કે પોતાને જોગી થઈને રહેવું છે, પોતાને જોગી થઈને રહેવું છે. કણબણ પોતાની કાયાને અડવી કરવા લાગી. ટપોટપ ટપોટપ દાગીના જોગદાસની ખોઈમાં પડવા લાગ્યા. ને છતાંય રાઠોડ ધાંધલની ચકર ચકર ફરતી બરસી જુવાનની છાતી સામી તોળાઈ રહી છે. જુવાનની આંખો ઘડીક રાઠોડ ધાંધલ તરફ, ઘડીક જોગદાસ તરફ અને ઘડીક પોતાની સ્ત્રી તરફ ડોળા ફેરવતી જાય છે અને ધરણું કાઢતી કાઢતી કણબણ ફોસલાવી રહી છે કે બાપુ, એને હવે મારશોમાં હો, હું તમને આ તમામ દાગીના ઉતારી દઈશ. અને બાપુ, તમારે વધુ જોતા હશે ને તે ઘેરે જઈને મારા પટારામાંથી કાઢી લાવીશ. મારા પિયરમાં બહુ સારું છે અને તે મને ઘણોય મોટો કરિયાવર કર્યો છે અને એ બધાને મારે શું કરવું છે બાપુ? મારા એટલું વેણ અધૂરું રહ્યું. અને રાઠોડ ધાંધલના હાથમાંથી બરસી છૂટી. કેમ કરતા છૂટી રાઠોડ ધાંધલને પોતાને પણ એ વાતની શરત ન રહી. બરસી છૂટી જુવાનની પહોળી લોહી સલકતી છાતીમાં પડી. આરપાર નીકળી ગયો. જુવાન ધરતી પર પટકાઈ ગયો. બે બાજુએ લોહીની ધારા મંડાણી. તરફડ તરફડ કણબી તરફવા લાગ્યો. અરર, જોગીદાસના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ. એની ખોઈ હાથમાંથી વસૂટી પડી. જમીન પર દાગીનાનો ઢગલો થયો. ફાટી આંખે બે જણા જોઈ રહ્યા. કણબણની બે કાળી કાળી આંખો તાકી રહી, જાણે હમણાં ડોળા નીકળી પડશે. એનું આખું અંગ કાપી ઉઠ્યું. મરતો જુવાન એની સામે મીટ માંડી રહ્યો છે. બાઈએ ધણીની કોદાળી ઉપાડી. ઘડુસ ઘડુસ પોતાના માથા પર ઝીકવા મળ્યું. માથામાંથી લોહીના રગેડા છૂટ્યાઓ. મોવળાની લટો ભીંજાણી. મોઢું રંગાઈ ગયું. કેર કર્યો, કાળો ગજબ કર્યો. રાઠોડ કમત્યા કાળમુખા, તે કેર કર્યો. જોગીદાસ પોકારી ઉઠ્યો, કેર કર્યો. અર રાઠોડ ધાંધલા મોંમાંથી પડઘો નીકળ્યો. રાઠોડ, તારું આવું જ મોત થાજો, તને ટીપું પાણી ન મળજો. જોગીદાસે સાપ ઉછાર્યો. અને અહીં ધડસુકારા વધ્યા ન જોઈ શકાય તેવો દેખાવ થઈ રહ્યો છે. બંને બહારવટિયા ભાગી છૂટ્યા. નોખા પડીને નાસી ગયા. ઊભા ન રહેવાયું.
રાઠોડ ધાંધલનું ભારી બુરું મોત થયું અને જોગદાસના વંશજનું આતે સત્યનાશ નીકળી ગયું છે. સિહોરને પાદર ગરીબશાહ પીરની જગ્યા પાસે પકતી સોરણી કણબી જેવું કેડિયું અને માથે બોથાલું બાંધીને એક આદમી ઊભો છે. ફક્ત ભેટની પછેડી સિવાય બીજી બધી વાતે કણબી જેવો દેખાવે છે. સાંજ નમવા લાગી હતી. જાણે આ આદમી જલ્દી પોતાને ગામ જવા માટે કોઈ ગાડું ગડેરું નીકળવાની વાટ જોતો કેળાને કાંઠે ઊભો હોય તેવું લાગે છે. બરાબર અંધારા સતરવતા શરૂ થયા ત્યાં એક બોકાનીદાર પડસંદ અસવાર ઢાલ તલવાર અને ભાલા થકી શોભતો નીકળ્યો. જેના નામની માનતાઓ ચાલતી અને બીજી બાજુ જેની પાછળ ફોજો ફરતી એ બહારવટીયો જોગીદાસ આજ એકલા ઘોડે દિવસ આથમીએ નીકળેલો. એકલા આંટા દેવાની એને આદત હતી. કેળાને કાંઠે ઉજળા લુગડા અને પછેડીને ભેટ બાંધેલા આદમીને ઊભેલો ભાળી બહારવટિયાએ ઘોડી થંભાવી. એની બોકાનીમાંથી ઘેરો અવાજ નીકળ્યો કે કેવો છો એલા, કેવો છો એલા? કણબી શું બાપુ? આદમીએ થોથરાતી જીભે ઉત્તર દીધો. કણબી કે? ઠીક ત્યારે ડગલું દેશોમાં નિકર બરસીએ વીંછું. એટલું બોલીને જોગીદાસ ઘોડીને એ આદમીની થડોથડ લીધી હો. સાનો માનો આવી જા, મારી ઘોડી માથે બેસી જા બેલાડીએ, નકર જીવ તો નહીં મેલું. એટલું કહીને બહારવટિયાએ પોતાનો પહોળો પંજો લંબાવ્યો. એ આદમીનું બાવડું ઝાલ્યું. એને ઊંચે ઉપાડી લઈ પોતાની પાછળ ઘોડી પર બેસાડી અંધારે અલોપ થયો. માર્ગે જોગદાસના મનમાં મનોરથ રમે છે કે આ આદમી શિહોરના કોઈ માલદાર મુખી પટેલિયાનો દીકરો દેખાય છે. એને બાન પકડીને આપણી સંગાથે રાખશું અને એના બદલામાં પટેલ આફરડો રૂપિયાની ફાટ ભરીને આપણને ડુંગરામાં દેવા આવશે ઓ બાપ. બાન પકડેલા આદમી પણ જરાય આકળો બેકળો થતો નથી. એને કશો ભય નથી. એના દિલમાં આજ જોગદાસની અજોડ ઘોડી ઉપર અસવારી કર્યાનો આનંદ છે. સિંહરથી ઠેઠ માંડવા ગામ સુધીની મઝલ થઈ. માંડવા ગામનું પાદર આવ્યું. આવતાની વાર જ એ પાછળ બેઠેલ આદમી બુલંદ અવાજે લલકારી ઉઠ્યો કે ઠણકો નાર થયે તારું ચિત્ત ખુમા સળિયું નહીં, ભાખર ભીલડીએ ઓલ્યો જડધર મોહ્યો જોગડા. હે જોગી, જેવા જોગા ખુમાણ જટાધારી શંકર સરીખા તો પામર ભીલડીને માથે મોહી પડ્યા, પરંતુ તારું ચિત્ત તો કોઈ નારીના પગના ઠણકારથી કદાપી નથી સળતું. દુહાનો અવાજ પારખતા જોગીદાસે ઘોડી થોભાવી.
પાછળ નજર કરી. તારોડિયાના અજવાળે પોતે બાંધ પકડેલ આદમીનું મોઢું જોયું. એ મહા મલકી રહ્યું છે. બંને હાથ લંબાવીને આદમી બહારવટિયાને ઓરણા લઈ રહ્યો છે, બોલી રહ્યો છે કે ખમા ભોળા જોગીને આય તોળા ઝાઝા રખવાળા કરે, મોળા તપસી કોણ છો એલા? સારણ સા મોળા બાપ, તોળા ભાણેજ સા, નામ નામ લખુભાઈ, આશી માંડવાનો રહેવાસી સા. ત્યારે પહેલેથી સાસુ કેમ ન કહ્યું? મોળા બાપ, આ સિહોરથી માંડવે પગપાળા તો પુગાય એમ નહોતું અને કણબી થયા વન્યા તોળી ઘોડીને માથે તું બેસાર એમ નહોતો, એટલે ખોટું ભણવું બેર્યું. બાપ, અરે પણ ભાગ્યા એટલા સાટું તે મારી ઘોડીને મારી નાખી? એટલું બોલીને ગંભીર મુખમુદ્રાવાળા બહારવટીયો હસી પડ્યો. હાથ ઝાલીને લખુભાઈ સારણને હેઠો ઉતાર્યો. સારણ નીચે ઊભા ઊભા ખમકાર દેવા લાગ્યો અને બહારવટિયાની ઘોડી અંધારે ગાજતી ચાલી ગઈ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.